ઓહો, કોને મોહનથાળ ખાવો તો લે?
મોહનથાળ તો વળી મારે ખાવાનો. અંબુલ લાલજી બે ખાઓ.
અને તમારે આવું ના કરાય.
શું ના કરાય?
અહીંથી ગાયબ ના થઈ જાય. પ્લાન આપણે ત્રણે શું કે હંપે થઈને બધું કરશો.
તો પણ હું તમને કીધું તો હતું કે લડો મત, આપણે પેલું ઘડિયાળ નું કરો તો તમે બે જણા તો લડ જ લડ કરો હો ને.
પણ આ જો કે હાય હાય થયો ઘડિયાળ ને મોહનથાળ માટે બજારમાં જઈને ખાતા રહ્યો એના કરતી.
હા, તો બજારમાં જઈને જ મોહનથાળ ખાવાનો, હવે ઘેર નહીં બનાવવાનો.
શું હોય તો હોય મોહનથાળ એથી બોલીને લાવીને હમ ખાઓ.
બોલી નહીં, બજારમાં જઈને મસ્ત બેઠો બેઠો જ ખાય.
શાંતિ રાખો. અને તમે શું આમ દબાઈને ટ્રક લગાયબ છે પર
તો થવું જ ના જાણે તમે બે જણા લડા લડા જ કરો હો ને.
તો ભાઈ ઈયોની મરજી
પણ કઈ નતા કેતા કે ભાઈ શાંતિ રાખો, આ શું વળી હડમાલો કરી રહ્યા હો?
તો કીધું તો હતું.
ગામના બધા ચાર માણસો જોવા આવી તો શું ઇજ્જત જાય?
ના તાની શું ઈયોન જાપાન લડાયા હતા આપણે.
શું તારા મોહનથાળમાં તો જો પેલો વાલતો ગાયબ થયો.
એ તો તમે આવો ને તમે ભભરા આવો એટલે એટલે પણ લાલજી યાર મને તો મારો યાર
ઈ લે લે તારો ભેડું જ મારી ગયો લે.
તે ભમરા તારા હાથે જઈને મોહન લાલજી એટલે પણ એ લાલજી યાર આપણે બે યાર બચપનના ભેરું યાર આ તો થાપો ના મરાય યાર.
ચોઈ જા ચોઈ જા બચપનના ભેરું, ચોઈ જા બચપનના ભેરું, વળકી બચપનના ભેરું.
લે લે બાપડા આલી કે તને મને ખબર હતી તો હાલશે.
લાલજી તું શાંતિ રાખ. લાલજી તું જો આવી જાજો, મસ્તી મત કર બાબા. મારી મસ્તી તો કરતો અલ્યા મારી મારી મસ્તી મત કર લાલજી, ન તો હમું નહીં આવે રાખજે.
હા લાલજી ભાઈ યાર તમે જો ચાલી એટલે પણ ખરેખર આ લાલજી ગદ્દાર કરે પણ મજા નહીં આવે હવે.
લાલજી જોઈ ગયો, તને ના નહીં પાડી,
પણ લાલજી બે થાપો એના વધારે મારી મને તો મારી તું.
ઈ દેખાતો નહીં.
એટલે પણ એટલે હમણાં તો ગોઠવું
જો તને તને અડે મને ના અડે ધમકી આલ. જો લાલજી હો, ઇજ્જતથી કહી દો, હમું નહીં આવે. જો આવી જાજે મને મત અડતો.
તમ ના એટલે
લાલજી હમારેજી રહેવા દો. આપણે શું વાત કરી હતી?
એટલે પણ હા એટલે
લા લા જોય આ દેખાતો નહીં ભાઈ. લે કર એ લાલજીભાઈ હાલ શાંતિ રાખજો, હાલ ના હાલતો, બે મિનિટ ઉપર મને બોલવા દે. આપણે શું વાત કરી હતી?
હા ના બોલો.
શું વાત કરી હતી કે ઘડિયાળમાં અલ્યા લાલજી હાલ શાંત
એટલે પણ હા હા બાપુ વાત તો અઘો તી બાજુ હોત કર.
ભાઈ શાંતિ રાખો કે હાલ ભાઈ
જો હોય તો પેલા વાતો પર શું વાત થાય, હાલ વાતો પર ભાઈ બાડો ભાઈ ભાઈ પેલો યાર થાપો પર થાપો યાર મારો મોઢું દુખાવા આવ્યું.
તું આ સીધો ઉભો રે, ઓમ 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 કરી જાય. તું ઉભો રે, તું તું શું દુકાન આપણે એ લાલજીભાઈ તું તું જો બરાબર વાતો કરી મારી. હાલ કે આપણે ત્રણ જણા આપણો પ્લાન છે અને ત્રણ જણા હંપે કરશો, આજથી આપણે નતું કરવાનું. તો એ તું જો ઓફરતો જશે મને ખબર હે, નજીક જ છે અમારા. આજથી ના કરવાનું હોય, ત્રણ જણા આપણે હંપેથી કરવાનું હતું. હેડ આયરો બાર હે, થોડી ઇજ્જત રાખ મારી. હા
હા આયો
બોલો કરી હતી પણ તમે પણ તમે લડા લડા કરો તો.
શું વાત કરી હતી આપણે? વાત શું કરી હતી? આપણે મેલું તમરાના
વાત તો તમે પાછા મને મોહનથાળનું સપનું તમે પાસે જતા રહ્યા યાર. મારું મોહનથાળ સપનું તો પૂરું કરો યાર.
તું ઘેર જાજે એટલે મોહન થાળવા, તું ઘેર જાજે, ઘેર જા. તારે તું આપણે શું વાત કીધી? આપણે ત્રણ જણા હારે રહ્યો તો તારે તો આ બધું કરવાના આવે નાટકો?
હ હા ના હા ખો કે તમે તો
શું હા ખો હાવખે તું તો પેલું ઇજ્જત ગાઢી મારી, પેલા પોપટ જેવામાં મારી ઇજ્જત નહીં પત્તર ફાડી નાખી. એટલે શું વાતચીત હતી કે આપણે ત્રણ જણા બધા હંપે જઈને કરશો આજથી તો કરાવવા.
હા.
મોહનથાળ ખવડાવવાનું કે નહીં ખવડાવવાનો?
એટલે આ ઓને એટલે મારા ઘેર પડ્યો, તું ખાઈ લેતી જા.
મોહનથાળ ખવડાવવાનું કે નહીં ખવડાવવાનો? અરે ભાઈ, મારે વાસળી ખાવા બંધ, મારે વાસળી મોહનથાળ નહીં ખાવા, મારે તારી ખાવાનું.
માં બહેરાન કે અલ્યા માર બહેરું હાલશે, તું જાતી તું અરે ઘેર જા.
એટલે તારું બહેરું શોખી.
અલ્યા અલે હાય હાય, આ તો તને આવતો
એટલે ભાઈ તમે નથી જાવું ભાઈ ઘેર, મારે
એ
આ તો નાટક કરે.
બાકી ઘેર નથી જાવું મારે.
એ લડો મત લે, એ લડો મત.
હા બોલો,
હું શું કહું, આજ ઘડિયાળ આજ હું મારા ઘેર લઈ જાય વળી, હાચવીને હું મારા ઘેર લઈ જઈને રાખ્યો ભરી.
હા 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 તે અને અમે શું કરશો?
ઓવે તો લઈ જાઉં ઘેર.
અમે શું કરશો?
ચમ શું કરશો એટલે તમારે લઈ જાવીએ
મને આલજો ને.
ના પણ તમને શું કરવા, હું તમારા ઘેર લઈ જાય હાચવીને મેલ્યો, ઘેર જઈને હાચવીને મેલ દઉં પછી હુઈ જાય.
અને ઘેર જઈને શું કરશો તમે? કોક લઈ જાય ને તો હું તો ભરવા પડશે. એના કરતી મને હાલ તો હું હાચવીને મૂકી દઈ.
તો તમે ભરશો
ના
તો હવે
તો લાવો. હાલ હા, પેલા બોનું ના, હા પૈસા આલજો, પૈસા લઈ જાઓ.
ઉભા રે ઉભા રે, તને મોહનથાળ ખવડાવું તો ઘડિયાળ ના નહીં ભરી કહું? તું એ ચો વચ્ચે પેલું કરી.
એ મોહનથાળ પેલો પડેલો, પેલો વાસી.
અલે ઓ એ બંધ થો. હું શું કહું,
હા,
ઓય વાસી મળે ખાઈ લેજો, તાજો તો કોઈ કારણ નહીં હાલે.
ઓ કડવાજી, કડવાજી બંધ, ઓ પોપટજી બંધ થો.
આ તાજી ખાવાનો મોહનથાળ. હા બોલો બોલો, હા તમે બોલો.
હું શું કહું, ઘડિયાળ હું મારા ઘેર લઈ જાઉં રી.
હા
જુઓ તમે તમે મને હેરાન કરવા આવશો ને તો રાખજો, પછી હું રાતના ખબર ને બટન દબાઈને તમારા પર તમને બે બે નાખી રાત પર હુરવા નહીં દઉં.
ના આવું ના ચાલે બાપ, આખી નાઈટ આનો
હા હેડો, ઘડિયાળ લઈ જાઓ, પણ સવારમાં ખાવાનું પછી આ ઘડિયાળ આપી દેજો.
ઓવે હા હા, આપણે હવારમાં ભેગા થાઓ.
જો કે હાય હાય થયો હે. લાલજીભાઈ તું ઘેર જાતી, ઘડિયાળ લઈને નતા આવ્યો લે જ લે, આ તને નહીં લે.
તમે કઢવાઈ, તમે ચમ મારો આટલા ઘડિયાળ બદલે?
તમે તમે ઘેર જો નતા ઘડિયાળ, અલા ઘેર ઘડિયાળ લઈને જા.
લો હેડો, તમારે આબુ હે? હા.
એ તું એ ઘેર જા, લે મોહનથાળ ઘેર જઈને ખાજી.